નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, અમે કીધું તું એમ તમને અલગ અલગ વિસ્તારમાં ચાલતા પ્રોહિબિશન એટલે કે દારૂના ધંધા વિશે તમને બતાવીશું અને માહિતી આપીશું. આજે અમે લાવ્યા છે ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જોઈએ તેટલો દારૂ મળશે અને આપ જોઈ શકો છો કે બિંદાસ દારૂ વેચાઈ રહ્યો છે. આગળ તમને એ પણ બતાવીશું કે દારૂ વેચીને બિંદાસ બેસીને વ્યવસ્થા છે, સાથે સાથે આ દારૂ બેસીને પીવાની પણ વ્યવસ્થા છે અને મસ્તીથી ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જોઈએ તેટલો આપ જુઓ સ્ક્રીન પર લોકો આરામથી બેસીને પીવે છે. આ અહેવાલ છે લાલપુરાની સામે રામેશ્વરની ચાલ, કોઈ તેને કુંભરવાડા પણ તરીકે ઓળખે છે. હીરાભાઈ ને હીરોબેન કરીને આ ત્યાં સૂત્રો પ્રમાણે જાણવા મળ્યું છે આ દારૂ દેશી દારૂનો વેપલો કરે છે. અને તેની આગળ જઈએ તો મણિકૃપા હોટલની બાજુમાં ભરતી ભારતી નગર દિનેશ નામનો વ્યક્તિ આ ધંધો કરી રહ્યો છે. આપ જુઓ, મોટા મોટા જે કહેવાય કે પ્લાસ્ટિકના ટીનમાં આ કેટલા બધા લોકો ત્યાં બેઠા છે અને દારૂ પી રહ્યા છે. ફતેગંજ પોલીસ સ્ટેશનના વહીવટદાર ખુલ્લેઆમ ધંધો કરાવે છે કે પરમિશન આપે છે કે પછી આ લોકો જાતે જ આટલી મોટું રિસ્ક લઈને ધંધો કરે છે, તે તો હવે આ અહેવાલ બાદ પોલીસ કેટલી એક્શનમાં આવે છે તે જોવાનું રહેશે. આમ તો વડોદરા શહેર પોલીસ કમિશનર ખૂબ જ પ્રમાણિક અને એકદમ જે કહેવાય કે મજબૂત છે અને એ આવ્યા પછી જે સ્કોડ છે, જેમ કે પ્રિવેન્શન સ્કોડ એટલે કે પીસીબી એકદમ સક્રિય થઈ છે અને રોજ જ પ્રોહિબિશન ગુનાના ઇંગ્લિશના હોય, દેશીના હોય, દરેક જગ્યાએ દરોડા પાડી અને બુટલેગરોને ઝડપી પાડે છે. જોવાનું રહેશે ફતેગંજ વિસ્તારમાં પીસીબી, ડીસીબી કે એસઓજી કેટલી જલ્દી ત્રાટકે છે. અને આ વિસ્તારમાં અમે તમને લિસ્ટ સાથે કહીએ તો એટલામાં જ એટલા બધા ધંધા છે. અમે અહેવાલો બતાવતા જઈશું, તમે જોતા જજો અને તમારી પ્રતિક્રિયા અમને આપજો, કારણ કે આ બિંદાસ બેસીને જાણે બહાર ખોલ્યું હોય તેવી રીતે દારૂની મજા ફતેગંજ વિસ્તારમાં લોકો માણી રહ્યા છે. બુટલેગર બેફામ છે કારણ કે પોલીસ મહેરબાન છે. ફતેગંજ પોલીસ સ્ટેશનની બિલકુલ આજુબાજુમાં બંને અડ્ડાઓ આવેલા છે. તેની આગળ જાઓ તો ગલીમાં એક સકુબેન કરીને છે, તેની આગળ જાઓ તો ઝૂંપડામાં એક જણ વેચે છે, તેની આગળ બીજા બે જણ વેચે છે. ઘણા બધા લોકો ત્યાં આપ જુઓ ખુલ્લે આમ દેશી દારૂ, આ દારૂ ના કહેવાય, માત્ર કેમિકલ જ કહેવાય, કારણ કે આ મજદૂર લોકો પીતા હોય છે અને એનાથી લોકોના અકાળે મૃત્યુ પણ થતા હોય છે. પરંતુ પોલીસને હપ્તામાં રસ છે અને સ્થાનિક પોલીસને હપ્તા મળે માટે આ ધંધો કરવા દે છે. જોવાનું રહેશે આ અહેવાલ બાદ સ્થાનિક પોલીસ આ તમામ બુટલેગરોને બોલાવીને કેવી રીતે કેસ કરે છે અને કાયમ માટે બંધ કરાવે છે કેમ, તે પણ જોવાનું રહેશે. સાથે સાથે આપણા વડોદરા શહેરની એજન્સીઓ છે એ કેટલી જલ્દી સક્રિય થાય છે તે પણ જોવાનું રહેશે. અને મોટો સવાલ એ છે કે આટલો બધો દારૂ વડોદરા શહેરમાં આવે છે, કારણ કે આ બધા લાવીને વેચે છે, તો દારૂ વડોદરા બહારથી આવે છે કે વડોદરામાં જ દારૂ બને છે, તે પણ એક મોટો સવાલ છે. બાકી દારૂ તો વેચાય જ છે, કારણ કે આ ગાંધીનું ગુજરાત છે અને દારૂબંધી માત્ર ને માત્ર કાગળો પર છે. આપણે મીઠી મલાઈ ખાવામાં રસ છે, બાકી લોકોને જેવી રીતે મોતના ઘાટ જવું હોય, જેવી રીતે મરવું હોય, કારણ કે આ તો બચારા મજૂરિયાત નાના માણસો છે, મજૂરી કરે અને રાત્રે પાંચ પચાસનો દારૂ પીને આરામથી સૂઈ જાય, કારણ કે કેમિકલવાળા દારૂથી એમને ખબર છે કે જે માણસ જેટલું જીવવાનો એની અડધી જિંદગીમાં જ મરવાનો છે. આ નશાયુક્ત વડોદરા, આમાં ખાસ ફતેગંજ વિસ્તારની અંદર ખુલ્લે આમ આપ જોઈ શકો, જાણે બહાર ખોલ્યા હોય તેવી રીતે દારૂ વેચાઈ રહ્યો છે. અને સાથે સાથે એ પણ કહીશ કે આ બુટલેગરો એટલા માટે બેફામ છે કે પોલીસ તેમના પર મહેરબાન છે. વડોદરા શહેર પોલીસ કમિશનર ને અમે લિસ્ટ સાથે બતાવીશું અને પ્રૂફ સાથે કહીશું કે સાહેબ, વડોદરા શહેરને દારૂ મુક્ત કરો, કારણ કે ફતેગંજ વિસ્તારમાં આપ જુઓ સાહેબ, આટલો બધો દારૂ વેચાઈ રહ્યો છે. આ દારૂ ક્યાંથી આવે છે, કોણ લાવે છે, કોણ કોની મહેરબાનીથી વેચાય છે, એ તો હવે એજન્સીઓ પડશે અને ત્યારે જ ખબર પડશે કે આ તમામ મામલે શું થઈ રહ્યું છે. બાકી દારૂ વેચાઈ રહ્યો છે, લોકો પી રહ્યા છે અને ગાંધીના ગુજરાતમાં બિંદાસ દારૂ મળી રહ્યો છે, તે આપ આ વિડીયોમાં પ્રૂફ સાથે જોઈ રહ્યા છો. આવા જ બીજા અહેવાલ સાથે આપણે ફરી મળીશું. ફિલહાલ આ ફતેગંજ વિસ્તાર, ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પંડ્યા બ્રિજથી આવતા જ થોડે અંતરે ફતેગંજ પોલીસ સ્ટેશન બાજુ આ રામેશ્વરની ચાલ જેને કહેવાય ત્યાં એક અડ્ડાના દ્રશ્યો બતાવ્યા અને એની આગળ ફતેગંજ પોલીસ સ્ટેશનની આગળ જે મણી કાકા હોટલ ભારતી નગર આવેલું છે, મણિકાકા હોટલની બાજુમાં ભારતીનગર આવેલું છે, એની ગલીમાં એક વ્યક્તિ આ દારૂ વેચી રહ્યો છે, બેસાડીને પીવડાવી રહ્યો છે. આ બંને અહેવાલો તમને બતાવ્યા, તેની આગળના પણ અહેવાલો અમે તમને બતાવીશું. તો જોતા રહો જન અર્પણ ન્યૂઝ અને આપણી પ્રતિક્રિયા આપતા રહેજો. અમે આવા જ અહેવાલો રજૂ કરીશું, કારણ કે આ ગાંધીનું ગુજરાત છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર છે. Bureau report, Jan Arpan News, Vadodara.